નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રામવાવ જમીન દબાણ કેસ: લેન્ડ ગ્રેબિંગ ફરિયાદની ખરી તપાસ નહીં થાય તો અરજદાર 17 સપ્ટેમ્બરથી ભચાઉ પ્રાંત કચેરી સામે આંદોલન કરશે. લેન્ડ ગ્રેબિંગ ફરિયાદની ખરી તપાસ નહીં થાય તો આંદોલનની ચીમકી. પ્રાંત કચેરી ભચાઉ પ્રાંત અધિકારીને ચીમકી. ભચાઉ પ્રાંત કચેરીમાં ખોટા સોગંદનામા રજૂ કરાયાના શિવુભા જાડેજાના આક્ષેપો. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર દબાણ થતા અરજદાર શિવુભા જાડેજા દ્વારા અનેક રજૂઆતો કરી છતાં રામવાવ ગ્રામ પંચાયત તેમજ રાપર તાલુકા પંચાયતની સફળ રહેતા ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરવામાં આવી હતી. ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં ખેતી કરીને મોટી તગડી કમાણી કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા ભચાઉ પ્રાંત અધિકારી કચેરીએ અભિપ્રાય મોકલ્યા હતા. ગૌચર દબાણ કરતા 30 જેટલા લોકોને ભચાઉ પ્રાંત કચેરી ખાતે મીટિંગ યોજાઈ હતી. ભૂમાફિયાઓ દ્વારા કોઈ દબાણ દૂર કરવામાં આવેલ નથી. ખોટા સોગંદનામા રજૂ કરીને જમીન પોતાના કબજામાં રહે અને પોતે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદથી બચવા માટે તંત્રને ગેરમાર્ગે દોરતા હોય એવું લાગી રહ્યું છે. ભચાઉ પ્રાંત સાહેબ દ્વારા સચોટ તપાસ, જમીન સ્થળ પર નિરીક્ષણ તેમજ માર્કિંગ પથ્થર રેવન્યુ સર્વે નંબર 966, 967, 968ની વિઝિટ કરે તેવી માંગ શિવુભા જાડેજા દ્વારા કરવામાં આવી હતી. વધુમાં તેમણે આની જો યોગ્ય તપાસ નહીં થાય તો તારીખ 17/9/2024ના રોજ ભચાઉ પ્રાંત કચેરી ખાતે આંદોલન કરશે તેવું મીડિયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
જે રામવાવ ગામની ગૌચર જમીન રહી એ વારંવાર હું રજૂઆત કરતો આવ્યો છું, પણ આજ દી સુધી ખાલી થઈ નથી. ખૂણા ખપચા કરવામાં આવ્યા હતા અને લેન્ડ ગ્રેબિંગ જે રાપર ટીડિયા સાહેબે દ્વારા કરવામાં આવી હતી, એ પ્રાંત સાહેબે જ કણે રામબાના લોકો જે સોગંદનામા દઈ ગયા એની ખરી તપાસ જો આવતા મંગળવાર સુધીમાં નહીં કરે તો હું ભચાઉ ખાતે પ્રાંત સાહેબના સામે આંદોલનમાં બેસીશ. કારણ કે હજી સુધી આ લોકોએ એવું ગૌચર જમીન ખાલી કર્યાનો કર્યો જ નથી અને ગૌચર જમીન વધારે દબાણ થઈ ગયું છે અને જે મિલોની જગ્યાએ ગુદામ બન્યા છે. ખરી તપાસ મંગળવાર સુધીમાં થવી પડે. અને આજે ખાસ હું પ્રાંત સાહેબને મળ્યો હતો, આ લેટર પણ મેં પ્રાંત સાહેબને અત્યારે આપેલ છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.